સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરતી સંસ્થા સુર સંગમ દ્વારા સદાબહાર ફિલ્મ અભિનેતા દેવ આનંદના એકસો એકમાં જન્મદિવસની સાથે સાથે સંસ્થાને તેના કાર્યકાળનો એક વર્ષ પૂરું થતાં તેનો પ્રથમ જન્મદિવસ એમ બંને જન્મદિવસની એક સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહેમાનોએ લોકલાડીલા અભિનેતા દેવ આનંદના ગીતો મોટા સ્ક્રીન પર સાથે નિહાળ્યા, સાથે નાચ્યા, ગાયા અને ત્યારબાદ શ્રી કૌશલ છાયાએ તેમની આગવી અદાથી દેવાનંદના જીવન કાર્યકાળને લગતી એક ક્વિઝનું સંચાલન કરી કાર્યક્રમમાં પ્રેક્ષકોને આકર્ષી રાખ્યા હતા. શ્રી કલ્પેશ ભદ્રાએ હાથમાં સેક્સોફોન સાથે રાખી દેવાનંદની અદાથી કાર્યક્રમમાં રોમાંચ પૂરું પાડ્યું હતું. સાથે સાથે લકી ડ્રો ચીટ સાથે આમંત્રિત મહેમાનોએ કરાઓકેમાં દેવ આનંદના લોકપ્રિય ગીતો ગાઈ કાર્યક્રમની ઉજવણી કરી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી ચિંતન મહેતાએ દેવ સાહેબ સાથેના તેમના સંસ્મરણો ફોટો પ્રેઝન્ટેશન સાથે રજૂ કર્યા હતા. સુર સંગમના ડોક્ટર અર્ચના કેલા તથા શ્રી નિલેશ ટંડને સંસ્થાની રચનાથી સમગ્ર વર્ષ દરમિયાન જુદા જુદા કાર્યક્રમોની વિગત મહેમાનો પાસે પ્રસ્તુત કરી પોતાની આગવી શૈલીમાં કર્યા કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.